પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયાએ આજે ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું હતું, જેમાં ડોક્ટર મનસુખ માંડવિયા સાથે મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર તરીકે ભાજપ દ્વારા ડોક્ટર મનસુખ માંડવિયાના નામની જાહેરાત કરવામાં આવી હતી. ડોક્ટર મનસુખ માંડવિયાનું નામ જાહેર થતાં જ તેમના દ્વારા પ્રચાર પણ શરૂ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયાએ આજે મુખ્ય ચૂંટણી અધિકારી સાથે ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું હતું, જેમની સાથે કુંવરજી બાવળિયા અને સાંસદ રમેશ ધડુક તથા બાબુભાઈ બોખીરિયા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના અગિયાર porbandar લોકસભા સીટના ઉમેદવાર તરીકે મેં નામાંકન ભર્યું છે. porbandar વિધાનસભાની સીટ માટે અર્જુનભાઈ મોઢવાડિયાજીએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે નામાંકન કર્યું છે. આજે જ્યારે મેં નામાંકન કર્યું છે ત્યારે મારા પ્રસ્તાવક તરીકે મોદીજીની ચાર જાતિ એટલે કે ગરીબ, મહિલા, કિસાન અને યુવાન, એ ચાર જાતિના પ્રતિનિધિઓ જેના ઉત્થાન દ્વારા, જેના વિકાસ દ્વારા વિકસિત ભારતની કલ્પના મોદીજીએ કરી છે અને સ્વપ્ન સેવ્યું છે, એને સાકાર કરવા માટે પોતાના જીવનમાં કેવો બદલાવ થયો છે એ વાત જ્યારે એમણે કરી અને મને સામેથી કહ્યું કે હું કિસાન સન્માન નિધિનો લાભાર્થી છું, એવા જેઠા બાપા મારા પ્રસ્તાવક છે. એવી જ રીતે દેશની અંદર મોદીજીએ પાંચ કરોડ પાક્કા મકાન આપ્યા છે. પાંચ કરોડ મકાનની એક જાતિ એના પ્રતિનિધિ તરીકે નયનાબેને મને મારા ફોર્મની અંદર પ્રસ્તાવ કર્યો છે. એવી જ રીતે આયુષ્યમાન ભારત યોજનાના લાભાર્થી તરીકે એક મારા પ્રસ્તાવક છે અને એક યુવાન જેમને ભારત સરકારની સહાયથી, મોદીજીના યોજનાના લાભથી પોતે શિક્ષણ લઈ શક્યો છે, ડોક્ટર બની શક્યો છે, એમણે પણ મારા ફોર્મમાં પ્રસ્તાવ કર્યો છે. આ સૂચવે છે કે ચાર જાતિના આધાર પર, ચાર જાતિના વિકાસના આધાર પર રાષ્ટ્રને વિકસિત બનાવવા તરફ આપણે નિશ્ચિત રીતે આગળ વધીશું. આ ચાર જાતિના લાભાર્થીઓ જ્યારે મારા ફોર્મમાં પ્રસ્તાવ કર્યો ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે આ ચૂંટણી ભારત સરકારની યોજનાથી લાભાન્વિત લાભાર્થીઓ વતી હું લડી રહ્યો છું.